મળતી માહિતી મુજબ શંખેશ્વર તાલુકાની અંદર તમે જુઓ કે એક સેલ્ફી લેવાના ચક્કરમાં ફોર વ્હીલર અને 17 સીટર જે બસ છે એનો ગંભીર રીતે અકસ્માત થયો છે. એક સેલ્ફી નાની એવી બાબત હોય, શરૂ ગાડીએ આવું કરવું ન જોઈએ, પણ છતાં ડ્રાઈવરની પોતાની ભૂલને કારણે લોકોનો જીવ છે જોખમમાં નાખ્યો છે. તમે જોઈ શકો કે બંને છે એરબેગ ખુલી ગઈ છે. લોકો પણ સોસાયટીની સામે જ આવી વસ્તુ બની છે કે સ્પીડે સ્પીડ આવતા હોય ને પછી સેલ્ફી લેવાના ચક્કરમાં કાબુ ગુમાવી દે અને એ સેલ્ફી છે એક ગંભીર બાબતનું પરિણામ બને છે. અને તમે જો ગાડીનો ચક્કર ગામ નીકળી જાય છે. ડ્રાઈવર સીટ, પેસેન્જર સીટ છે એ આ ટેમ્પો ટ્રાવેલર છે એના પણ મોરે મોરો થઈ જાય છે અને પાછળ બેઠેલા લોકોને કોઈ નુકસાન થતું નથી, પણ આગળ બેઠેલા હોય છે એમને નુકસાન ખાસું એવું થાય છે અને ગાડી જ આખી માથે ચડી ગઈ છે, ફોર વ્હીલર અને ટેમ્પો ટ્રાવેલર. એટલે આવો અકસ્માત તમે જોયો નહીં હોય કે ગાડી છે ઉછળી અને એનો પાછળનો ભાગ છે ટેમ્પો ટ્રાવેલર છે, બરાબર, એ ઉપર નીચે થઈ ગયા છે, વ્હીલે નીકળી ગયા છે. એટલે કેટલી એમની સ્પીડ હશે અને કેવો અકસ્માત થયો તમે વિચારી શકો છો કે વ્હીલ પણ છે એના એક્સલમાંથી નીકળી ગયા છે. એટલે ડ્રાઇવિંગ કરો ત્યારે સેફ્ટીનું થોડુંક ધ્યાન રાખવું અને આવી રીતે શરૂ વાહને કોઈ પણ સેલ્ફી અથવા ફોટો પાડવાની તમારે જરૂર ન પડતી હોય તો એવું ચાળા કરાય નહીં. એટલે બને ત્યાં સુધી સેફ ડ્રાઇવિંગ અને સ્પીડ લિમિટમાં રાખવી, જેથી આવા અકસ્માતોથી તમે બચી શકો અને તમારો પરિવાર છે એ પણ બચી શકે. લોકોના ટોળે ટોળા સોસાયટીની સામે ઊભા થઈ ગયા છે. હવે આપણે પ્રાર્થના કરીએ કે આ લોકો ફટાફટ સારા થઈ જાય.